મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એ ભાઈ નાખો લ્યા.
નહીં પાડતો, નહીં પાડતો. મને ભણાતું હોય તો દેખાતું નહીં.
બધું દેખાય છે.
તાણી.
આવડું મોટું યાર સાયકલ નહીં દેખાય તમને યાર?
એટલે પણ તને ના ભણાતો, હું સાઈડમાં હેડ્યો તો તું હમાય નિષ્પા છે ઊંધી સાઈડમાં.
આ તો આજીવન પડતા હતા ના ગયા, બીજું ચેકો જ નતો. આ બધું અમને રાતો રાત ભંગારમાં વેચી મારો.
વાત સાચી, પણ તારા ડોળા ફૂટી જશે.
તે આવડી મોટી સાયકલ નથી અમારે?
એટલે સાયકલ એવડી મોટી પણ સાઈડમાં હેડતે આવડે છે?
લાખ રૂપિયાની સાયકલ છે મારી યાર.
તને આ ઉંમર આવડી મોટી છે તો હજી સાયકલ લઈને શું કેમ મરી જશે રોડ પર ફરી ફરી?
તમે ચોકન ભેળા ના આજીવન પડો છો ને ગયા કાઠું કરો તાર.
શું કાઠું કરે? પણ ડોળા રાખ, ડોળા મરી જાય કોઈક બીજા તો હું હારો તો ભૂરા છું ને ચોક ઉપર નીકળી જાય, મરી જાય.
ક્યાંક દાડા ખરાબ કરે કે જાજો અત્યારે વહેલા વહેલા એક તો.
તમે ક્યાંક ના ખરાબ કરો અત્યારમાં પી પીને નીકળી પડો રોડ ઉપર, ખબર ના પડતી?
હાર ઘેર તો ક્યાંક દાડા ખરાબ કરે આવતા ના તો આવું ને આવું વચમાં લઈને આવે આવતા ના પાછા.
તમે ના નીકળે ને ઘણા બધા ઝુંઝેલા પડ્યા છે હોય.
એ બધો પેલું લઈને આવ્યો બલૂન.
આ તો હેલિકોપ્ટર લઈને આવી ના નહીં, પણ વળો ભેગા ભેગા ના ના મરી જાઓ. અને આવા શું કરો? મારા આપણા દારૂ ભેગા થાય છે એવા છે એવા એવા. આ તો ભેગા તો હવે ભેગા તો ગટુ પી લીધા આપણા વિશ્વાસ નહીં.
ઓ તારી, આ બોર્ડ માર્યા છે કે એમણે ખાલી આ તો પત્ર જ દેખાતા ને એમની મિંકલો ઊભી છે. કોને એવું છે ને આગળ એવું છે ને. ઓહો, આ તો લાગે કે ઉખાડી ગયેલું લાગે છે. ઓને કોઈ નહીં રાખ્યું. આ જો આ ઓર્ડર પાડી ના જશે, પત્ર નહીં મારે લાગતા, હવે મારવાના હોય એવું લાગે છે. ઓને નહીં, આ તો હાવ બુઠ્ઠું ઊભું છે. જો સડક તો મજબૂત બનાવે પણ અધા તો પત્ર નાખે જ નહીં. પત્ર લાગે કોઈ ગાજી ગયું છે એવું કેમ લાગે છે? ઓહો, જો બોળ માર્યું છે. પચી મકા જાવ કોને ખબર પડે? જો કા ઓહો, પછી ઓહો, આ શું લાવડી?
બોલો, આ સાયકલ લાવી નહીં તમને ખબર?
આ નવા ધજંગ કર્યા લાગી તમે.
નવ નહીં, મારે શું છે ગામમાં જવાની તકલીફ પડતી હતી તે આ સાયકલ લાવી.
હા હા, આવડે છે કે નહીં? આમ
થોડું થોડું પગે કઈને બ્રેક મારું છું.
પકી કરી તમે મને બરીક બરીક મારી નહીં આમાં આવતી હોય, નહીં આવતી?
હોવે તને એનું નહીં આવડતું આપણે. હવે હું શું કહેતો હતો, હાલ તો ગામમાં લઈને જાઉં છું દવાખાને.
ઓહો, શું કહેતો? હા, ચમ
પેલો એક્સિડન્ટ થઈ ગયો મારે થોડો.
વાના?
પેલા આજીવન નહીં તે ભાઈ નાખ્યું મારતો આ વાયકન ઠોચ્યું.
હા, તે શું લઈને જતા હતા, એને પેલી હળી ગયેલી ગાડી લઈને જતા હતા કે ચોથી લાયા?
પેલું ટ્રેક્ટર શીખે ટ્રેક્ટર ચોર લાયા છે.
ઓહો, ગાડી સાઈડમાં રહ્યા થોડા.
આ તો હીરા પડતા હતા આજે પણ હતા ને બીજો જે કહેવાય ને તો ટ્રેક્ટર ને બેક્ટર બધું લઈ રહ્યો.
હા હા, લઈ રહ્યા તું ગમે તમે.
તમને ખબર તો પાવર તો કેટલો છે.
એ તો પણ તમે સોડ્યું છે, તમે ચો આવડા વળી સાયકલ તે આ કાલ લા તે હજુ શીખવી પડશે કે
ડોલતો ડોલતો હું આવતો જ તો કાલ લાવ્યો તને. હાલ શીખું છું ને હાલ તો વળી ગામમાં જઉં છું. હવે આ ફૂટી ગયું છે, અમુક કરાવવું પડશે કે
એવું એમ? હા, આ બધું ભાજી રહ્યા એટલે તમે તો
ભાઈ ગયું તાન લાવતા પેલા છોડ્યું છે મુહૂર્તમાં જ.
મુહૂર્તમાં છોડ્યું છે એમ?
હું તાન
ઓ એટલે પણ આ તો છોકરા આગે હવે તમારે ના હોય
અલ્યા છોકરા આખી પણ મારે તકલીફ પડતી ગામમાં જવાની એટલે લાવી છે.
એ તો ખોટું કર્યું છે આ બધું.
ચમ
હેડતા દાદાજી સારું હતું.
હેડતા જાતા સાચું છે, બાઈકે પડ્યું ને બધું પડ્યું છે.
હા,
પણ યા અત્યારે પેલા ભાવ વધી ગયા ખબર છે, પેટ્રોલના ડીઝલના.
હોય હોય હોય,
એટલે આપણે અમુક કોઈ બળ જ ના,
એ વાત હાચી તમારી કેવી.
કોઈ નાખવું જ ના પડે.
પણ તમે કોકને નડશો.
નડશે નહીં એમ તો થોડું થોડું આવડે છે, શીખી જાય.
હવે તો પેલો આગેવાન હતો અને બીજો હોત તો તમને ખૂંદીને જતો રહે, એમ તો શું ફેર પડત?
બીજો હોત તો હું મારો.
તમે મરી જોત તો તમે શું મારો?
હા શું એવું? અને હું ના મારો તી અલ્યા કોણ ગોળતો નહીં ના.
નહીં ગોળતા કોઈ. એ તો પણ ઉપર રહીને નીકળી જાય પછી તમે શું કરો?
હે આજ તો પેલા પૂંજો ને એવા ભીડા ના હોત ને કશમ બસ્યો તો અહીંયા તો ઝાપોટ ને ઉપર જાતે પૈસા ખર્ચો લ્યો પાછો હોત ને.
હા હા, ઝાપટા હોય એવું એમ? ઓહો, તમે પણ જબ્બર લાયા છો.
યા બહી ખર્ચો થાય અને 500 લ્યો.
હા,
હવે બધાને એવું કરવું છે જે જે તોડવી છે અને ઉપર જાતે પૈસા લેવા
એવું એમ? હા, ત્યાંમાં તમે સાયકલ લાયા કોણ કમાવાનું કર્યું છે?
કમાવાનું.
હા હા, આ તો ચી કહેવાય પેલી ટેન્સર કે એવી છે કોક?
આ પેલી ડબલ ડબલ રેન્જર
ઓહો, જો કે પગ મેલવાનું કેવું બનાવ્યું છે પાછું તમે તો.
પગ મેળવા જુઓ તાન હોવો તાન.
એવું એમ?
તમે ચો હેડ્યા છો?
આ ઘરે જવું કે હવે?
અરે બે જ આપણે ગમે ફરતા આવે જરા
અલ્યા ગોમો ચો આવી માર બાદરી પેલા કહણા ઉઘાડા પડે ઢોકવાના છે, વરસાદ નહીં સડ્યો?
તે હું આવું
તમે પણ ચાણ ઓહો, તમે હવે ગોમો જો ચાણ ઈકણ આવો પાછા વળી.
500 રૂપિયા વાપરવા આવે તો આપણે આવો.
એવા 500 રૂપિયા અમારે ગુદામ છે વધના પડે તમને હાલ દે.
એમ તો કોઈ ના આવે તાન. કોઈ નરવો હું ગમે ફરવા ના દઉં?
એ તો અમે ધોજ નાખ્યા હતી.
ગમે કોઈ બાળક કઈ એન્ટ્રી ના પડે મારી
હવે શું એન્ટ્રી પડે? હો વનનું આ 80 વનનું ડોહું થઈને સાયકલ લાવી તું, હવે સાયકલ સારી લાગે તને?
તો ઘંટિયામાં તો સાયકલ જ ઝોપે તાન અમારે તો હવે ઉભો તાન ગમો ફરતા આવું.
એવું એમ? આકો તો મજા કરો ફરતા પણ કોઈ નડતા ના.
નડશે પૈસા લે ઉપર દાદે
એ તો પૈસા નહીં જીવો કશે ઝાપટા આવશે, મગજ નો ફરેલો આવશે તો.
તો મારે કેમ ક્યારે આવતા રહે એવું તો પા સોડાવા આવજો
ઓય માર તો કહણો ઢોકવો છે.
તો ફોન કરતો આવજો પા.
એ તો હવે તું ભમતો ભમતો આવી કોણ તને કે એ ધા.
ડોલતો ડોલતો જાઉં. એ હારું.
બોલ્યા શું ચાલ આવશે? ગામમાં જવાનું છે.
ગમે જ આવશે એમ.
ઓય હેડતા તા કે
હેરતા ધારના આપણા પાસે બાઈક પડ્યા હતા.
તાર કાકા પેલે બાઈક તો પેલો બાઈક શું બાઈકે પડી, સાયકલ નહીં પડી?
સાયકલ તો હીરા ઢટન ઢટન કરી છે, અમને તો હાલતા જ નહીં.
હે વાત કોઈ
માં કક્કો તો અડ્ડે પડ્યા બસ.
બાઇકમાં પેટ્રોલ બળી જાય એટલે સાયકલ ઉઠાય. સાયકલ ગમે એ રખણ તો વાંધો ના આવે.
પણ કેરિયર નહીં.
છે કેરિયર હોય. હમણાં હું આવતો તા ભાડે તા જાતા તા ગમો.
એક દાળ હું લઈને ચાલો ને ભાઈબંધને લઈ લઈને ફરવા તો કેરિયર કાઢી નાખ્યું.
હા હા, તો ફેર ફિટ કર્યું છે. તો હે કે કેવું પડશે, ફોન કરી કે એવું હોય.
ફોન તો ઘરે ભૂલી ના.
ઓહો, કાકા કો ગોમમાં જાતા હતા હમણાં હું ભાડ્યા હતા એટલે આવતા જ હશે હમણાં આપણે મારે હેડ હોય પેણ બેહો કોઈ વાટી બેહો.
સાયકલ લઈ પણ એ મને સાયકલ નહીં હાલતા, નહીં હાલતા.
હા, હાલ ચાલ હોય બે.
ઓય બે વંડા ઉપર બેઠા છે.
હા તો મોટો.
વંડા પર, વંડા પર, વંડા પર. હું કહું નહીં હાલે સાયકલ, સાયકલ નહીં હાલે.
હા હા, હાલ છે લે, મારું નામ લેજે તો.
હાલે તો વાત છે.
હાલ છે, હાલ છે.
હાલ શીખા ને.
ખાલી કેમ ફરીને આવવાના ઉમર છે પેટ્રોલ બળે કી
અલ્યા તારી આ તો આપણે મેચિંગ મેચિંગ કર્યું છે,
પેલું નહીં કોક ગીત પેલું ચું.
કપડા મેચિંગ કરે છે.
હા, કપડાં મેચિંગ કરવા છે, આજ કરી જ ના છે હાથથી.
આ તો આપણે બેને કરી જ ના.
પણ ખાલી એટલું નહીં કર્યું.
શું?
હું પેલી આજે પેલી કહેવાય શું કહેવાય નાઇટી, આ નાઇટી છે ને આર્યું જીન્સનું પેન્ટ છે, ખાલી એટલો ફેર છે ખાલી.
હા હા, કેટલો ફેર છે.
હવે
આ બાજુ તાર મારા કાકાની વાત જોઈને બેહા હોય.
એટલે આ ડાલુ આવે છે.
એટલે ડાલુ આવે છે.
આ તાર કાકો નહીં લપડી દે એટલે
એટલે મારા કાકોને લબડી રહ્યા છે.
હોય. આ સાયકલ જો મિલી હોય એની
અરે અલ્યા, અરે સાયકલ છે ને ચોય નાસીને આયા છે. ઈ વળી નત ના નવ નવ છે, લાઈટો કરાવે, નોમ કરાવે, રાતના ફરવા થાય,
એક્સરસાઇઝ કરાવવા ગયા હતા.
એસએસસી કરાવવા થાય છે. તો મન તો અડવાય નહીં ગયા હતા.
તો ઓઠ ઓઠ લાય આપણે રોજ આપણે હીરે ચોક દો ને આગા પાછા લઈને નેહરી જ દેવાનું ફરવા થાય.
આપણે રોડ ને રીતે આવું.
હોય
હા, એ લબડી રહ્યા જો આ બાજુ, આ બાજુ
જો ભણ્યા કેવો ને હમણાં મોઢું કઈને આવે છે. તારા કાકાના પર શોખ ઘણો પાછો સાયકલનો.
સાયકલ નો ચોક ઘણો છે.
હમ. ઓ ઉભું રાખજો, ઉભું રાખજો. પેલા વચ્ચે લઈ જાઓ, કેડે બેસી જાઉં.
પેલા પાછી બોલતી આ જો આયા તો ત્યાં લબડી ગયો તો એ.
કેવા ભાઈ ક્યાં? એટલે હંતો છે મારે. હે
આ ડાલુ આવ્યું તું ત્યાં હંતાડા તો સાયકલ ખોઈ. આ ભાઈ
પેલો વાત કે વાત તો ખરાઈ એ પૂછતી પેલું, એ પૂછતા પેલું
જો ખડાઈએ.
આ ભાઈ તો થળાયા હોય ને તમે ગોમાં થળી સાયકલ હતી વન પાસે.
ગમો ચડાયા. સાયકલ તો ભાગી ગઈ.
ભાઈ ભાઈ ના સાયકલ. એટલે આ ઉતાર ઉતાર ઉતાર, ભોય ઉતરો, ભોય ઉતરો પેલા.
પૈસા કાકા ઉતરો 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 ઉતરો.
ભાઈ સાયકલ આપણે અડવા દે.
અમે વાઈટ જોઈને ઉભા હોવા સાયકલ ની.
આ ભાઈ થવા દો.
જાય જાય.
હું તો સાયકલ કોઈ રહ્યો, સાયકલ લઈ ગયા ભંગારમાં.
હા કોણ?
પેલા મને તો એક્સિડન્ટ કર્યો, પાવર કર્યો, તો મને તો માર્યો ને સાયકલ લઈ લીધી ગોમો
હા હા તો અમે તો તાર કાકાને વાઈટ જોઈને આપણે સાયકલ લેવા
અરે લે કદી મન સાયકલ નહીં અડવા જતા, આજ તો મારી સાયકલ ચેક લઈ ગયો.
ઉપર સાથે પાવર કર્યો તો મને તો માર્યો છે ને,
તાણી સારું કર્યું, સારું કર્યું, સો કર્યું,
અને સાયકલ લઈ ગયા.
સાયકલ લઈ ગયા.
સારું કર્યું, અમે જબર કર્યું જબર.
સારું કર્યું, સારું કર્યું, જબર કર્યું.
અમે તાર કાકા જબર ઊંચાઈ મારતા પાછા.
આપણે કદી ના હાલતા. હું તો હમણાં સાયકલ અડું ને
રો રો હવે શેડો વાળીને પેલો અહીંયા ફાડિયા શેડો વાળીને રો.
કોણ બરોબર કર્યું છે, બરોબર કર્યું છે.
ઓમ આય ઓમ રાઈ રાશીને બરોબર કર્યું. તાર કાકો અમે હોશિયારી બરોબર ની મારતા હતા. હવે આ ફાળિયા શેડો કાઢીને હવે વાહુલું કહું વાહુ આખરી
એક દાડો તો ગામમાં મોઢું બતાવે ના રહ્યો.
ના રે મોટું બતાવવાનું, કાળું મોટું બતાવવાનું
કેટલી વસ્તી જોવા છે ખબર કે બધે શું કે આપણો ડોહો ચો માર્કે પાટલો
કે જ પણ શું લેવા આવી આપણે ના આવડતું આપણે શું લેવા જવું પડે?
પેલા જોક નહીં.
હા
એક જણા ઓથી હેડ્યો ને મુહૂર્તમાં તો પેલા દાદુભા આજીવન નહીં એને ડાળ્યું, એને તો પાવર ઓછો કર્યો એટલે એ તો ના બોલે જતા રહ્યા.
હા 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 હા
એથી ડોલતો ડોલતો ગોમનું ઠેસન રહ્યું ને એ કંદે ને બહારની ગાડી હતી તેડે તને આલ્યું તો એ હું ડાયરેક્ટ ઇકનથી ગયો ને કાંઠે જઈને પેલા બે વેટાડીને તો પેલો ડાયરેક્ટ પેલો ના બોલ્યો.
હા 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 ઉપરથી સોળીને
ઉપરથી હું છોડી પાછી બે થાપો આપણો ખરા
અલ્યા એ તો હારો કેવાય, નકર તાર કાકા ને કોણ કાઢી નાખો.
ફોન કાઢી નાખ, સાચી વાત
શું કરી ખબર ને, પેલો ના બોલ્યો આમ પાછ આવીને મને તો વાથી આમ પકડી બે દે બે દે ફર્સ્ટ તો પેલા ચાર પાંચ જણા ગમત ના આવે તો ગત્તું પટાઈ નાખો મને.
હા
કરે. હાડો કરે હવે, હાડો.
એવો માર્યો છે ને પેલો એહાડીઓ પડ્યો છે ને
એ હાર્યો પડ્યો પડ્યો મારીએ પડ્યો લઈ જાય છોકરા.
ઓ પગે પગે બાંધવા પડશે, ઓ બધે માર્યો છે.
તારા બુગડી આખે આખા હોય ને તો અહીંયા કોઈ મોરી આખે બધે રંજે પરા.
અલ્યા ગતું ભૂગેડો નહીં, આ તો ગતું મને સાયકલ હાંકવાના હાલતા. હું શું કા ભૂગેડું?
પણ સાયકલ તો મારે આમ કેવી હતી, મારે આમ જીવ જીવ હતો હાથ આવતો.
હું શું કા ભૂગેડું ગતું?
તો આ જો સાયકલ લઈ જાય, પડ્યો કર્યો નહીં. હાલ હવે ચેડે જવું પડશે. આ પટલો કરે પટલો તો ડોહલો છે પણ પૂછવા દે. એ દાલભા, ચાલ આટલે બેઠા હો?
હવે પુંજાભાઈ આવો. આ તા શું કરો બેઠા છે સુખ શાંતિ?
એમ કંટાળીને બેઠા હો?
હોવે કંટાળીને બેઠા.
અરે મોએ કંટાળ્યો જ છું જબરદસ્ત.
ચમ
આ પેલા પસલાની હોળિયું
ચમ પટલાની ઓળ્યું?
અલ્યા સાયકલ લઈને નીકળી ગયો છે, આવડતી છે નહીં.
એટલે શું નહીં આવડતી? પટલો તો મને હમણાં ટ્રેક્ટરે ભીડાણો તો નેટ બસ આવ્યો મેં.
કેટલે
આ વાયકણ આગળ જ જાણી
કેમ
તોડી હતી
સુવાડી જ દીધા સાયકલ.
અને બાજુ કર્યું નતું ને?
ના વાગવા નતું ટ્રેક્ટરમાં બ્રેક ઊભું કરાવ્યું તરત તરત.
અને ચોઈ ગયો પછી રહ્યો એમ?
ગોમ હોમાં જાતો તો. હોવે.
એટલે આ હજી તો આયો જ નહીં તાર.
નહીં આવ્યો તો હેડો તો આપણે જા બધા ગુચ્ચા, બીજું શું કરે?
ના. લે હડો હેડજુ તા.
આ તો નીકળ કર્યું હોય, ચે ચે પાછો હતો ને ચકરી ગમે કોકને ભીડાણો હશે અને ભીડ્યા છે મારો હોમાં પાર કરતો, કોકને પાર કરતો જે થાબડાયો નહીં.
લે હડો. ઓવે.
છોકરા સોટિયા, એટલે તને ખબર પડે છે રોડ ઉપર હું સાયકલ હતી સારું હતું, હું રોડ ઉપર તો ફરતો, આ ગારામાં ચો લઈને આવ્યો તો
શું છે? એટલે કારણ તમે એક તો લઈને આયા છો હમણે અમર હોય કે ઘેડીને તો હોય શોર્ટ પડે છે.
એક કોરા પગે બળી જાય, આખા શરીરે બળે છે ને ગારામાં લઈને આવી છે.
સો બળતું, સો બળતું તાર કાકા ને સો બળતું.
ખબર છે, ભલે બળે ભલે બળે.
આમ થાય બીજી લાવી ચાર
ચાર શું લાવશો?
હાલ તો એક લાવો, આ લાઈ દઈએ ખોઈ છે.
ખોઈ રે ખોઈ રે.
ઘેર જઈને હાડીઓ સોપડવો પડશે.
એ હારી આખે આખો કરવો હે.
એ તો હાર કોઈ આડીઓ બે આડીઓ શું પડશે નહીં.
ઓય
ઓય ઓય,
ઓય સાયકલ નો એક
ઓ ના સોપડો
આ રોડ તો વકણ આવ્યો તા.
ઓટો નો
તે રોડ હોય સડાય જ તાન.
આ રોડ કયો આવ્યો વળી?
એટલે હીરો નીરો રોડ છે યાર,
અલ્યા અરે પોછરા લઈને આયા. આપણે સાયકલ હતી ને રોડે રોડ આમ ભમી નહીં જાતા પાછા.
આપણે કિલો મકાન જોવા લઈને આયા ને.
આ પોછરું પડે.
ઓય
અને ચકરીને કેમ તમે
આયા આયા તમારા ભાઈ આયા તો
આયા
એટલે એ કેમ આ હાથ વેચો છે હવે?
પાજ્યા
પાજે અલ્યા હવારામ તને ના નથી પાડી સાયકલ લઈને ના જાતો ભાજો તી?
આખી જિંદગી પાવર કર્યો તે લાયા તો શીખું ના
આટલી ઉંમરે સાયકલ શીખવાની છે?
ગોમમાં આજ તો ભાજી નાખ્યો.
શીશા શીશા પણ કોકને વજનું કરીને આયા હતો.
શું કરાયું વધનું?
કેટલા ઠાકણે એક્સિડન્ટ કર્યો પૂછો વાર.
પેલા મુહૂર્ત જ વાંચી કર્યું
અલ્યા વહેલો વહેલો મને જ બેડ્યો છે
ટ્રેક્ટરે
તમે જ નહીં તો
તાણે તો હું હારું તો બ્રેક કરીને ઊભો થઈ ગયો ને બીજો જીવો તો મારી નાખો.
તો ત્રણ ચાર જણા તમને હમણાં ગણાતા હતા, બે ત્રણ જણા તો ગમો.
કેટલા ને નડ્યો છું.
અને હું ના પાડી લાગે ગોમ હોમો ના જાતો તું પાછો વળી જા, સાયકલ નવી નવી લાવ્યો છું
આ તો સારું કર્યું, એ કોઈ બાજુ નહીં, આ મરી ગયો તો સારું હતું પાછું.
તો એના પગનું ઢાઢું છે.
આ છોકરા રાજી તો નહીં.
એ
છોકરાને બાપડા શાંતિ થોત.
હું તો હમણાં છે ને દવાખાને જ નહીં લઈ જાવ, એમને સો પડ્યો મોસા.
તાર દાદુ કા
ના છોકરો એમ તો પેલું સોપડ છે એ હાડ્યો
હું અમે ઊભો નહીં રહેતો કે.
એ હાડીએ સોપડો ને કોઈ નહીં સોપડવું હોય.
કશું સોપડું નહીં ગતું. આપણને ચો સાયકલ નો ઓટો મારવા આલ્યો કદી?
ના ના પોણી નો પાટો બજે આ કંઠો છે ઝટ હમું થઈ જાય ને કે આ એમને એમ રહ્યા તો તારે હેરે કેડા મરી જાય તું અહીં.
એકદમ ઉત્યા
હું વાંઈ શું કીધું ખબર હે? મોક કીધું લે તાર કાકા કીધું સાયકલ છે, આપણે કીધું હેડ ગમો, કીધું ફરતા હોય અમે બે જણા હેડતા હોય કે પીણે છે તાન તો અરે ડાલા ચીડી ચીવા આવી પાછા અરે તો ઓય
હા ડાલામ
થઈ ગયો તો હા પાડી
લબડીને આવતા હતા તો હા હંતે ગયા મને ભાણી પાછા.
થઈ ગયો તો
ઓને ડાલામ છે બેહાર્યો
છે કોણ હતું હિવે?
ડાલા વાળો તો આવતો તો હું વાત કર્યો આખા ગામમાં આબરૂ કાઢીને આવ્યો છું.
એવું?
કેટલી વસ્તી ભેગી થઈ શું કર્યું છે ગાડી વાળાને છોડ્યું કે નહીં તો હું કીધું તમારે બધાને નથી હોમો થતો, આ એમ પોસો હોય છે તે મારે ખીંદાતો રહે.
હમ
ડાલામાં જઈને કાચ ફોડીને બે થાપો બેટાડી એનો પેલો ના બોલ્યો, આમ પછી ઉતર્યો ને તે મને તો વથી પકડે ને એવો મારે મારે બૈડા મને આ પગને પગ ધોકા કાઢીને મને તો ફોડી નાખી.
હા ના બોલો એક ભાજવા બે ભાજવા તો હારું તો સો સુખ શાંતિ પડ્યો હતો.
એ તો ગોમ વાળા વચ્ચે ના પડે ભાઈ નાખો.
આ તો પણ પેલા સોળી ઉપરથી પાછા કે મૂકી ઉપરથી સોળી કી અને પાછી હોમેશ કે મને પાછી કી સોળી ચીવી સોળી કી
પેલા તો હા હતા
પણ અસડીઓ ભરાવા કઈ ને છે ને.
દાબીન હાલ તો 10 દાડા પીડા ઉભો જ નહીં થઈ.
ખબર હશે ભાઈ. એટલે તો વહેલો વહેલો હું ભીડો તો હું હારો હતો, બ્રેક કરી ઉભો થઈ ગયો. બીજો જ્યો ડ્રાઈવર હોત ને તો ઉપર થઈને નીકળો તો એનો ગારો કાઢી નાખો, ગારો રોડ હાજર કરી નાખો.
અલ્યા ઓનાથી તો જબર હું કંટાળ્યો છું. આખી જિંદગી આ તો આખી જિંદગી રાડ્યો લાવે છે.
બધી વાતે
હવે તો મોહણી એમ જો એવડો છે, હવે સુધર
આવતું નહીં, એમને લેવા નહીં આવતા.
રોડું હાલ રોડું
હમણાં જ.
હમણાં. હા,
યમરાજ એ તો હમણાં પેલા શું લઈને આવતા રે?
જાવું જ છે.
પાડો લઈને આવતા.
પાડો પાડો.
પાડો પાડો.
પાડો તો હું પાડા પર બે જાય.
હમણાં પાડો સરવા જતો રહ્યો છે. પાડો સરવા જતો રહ્યો છે. તમારે યમરાજ આવે હમણાં લેવા.
એમ
ઓય
પાડા.
યમરાજ હવે સિસ્ટમ છે ગઈ સરકાર ખબર છે, યમરાજ લેવા આવે ને પેલો પાડો લઈને પાડો ક્યાં આવી રે?
હા
આ તો સાયકલ વેસાત રાજી પરી મજા આવી છે. થોડો ખર્ચો છે 1000-1500 નો, પણ મજા આવી હાંકવાની. ડાલા વાળો બાપડો હારો હતો, સાયકલ આલીને ગયો.
પુંજય હવે તમે ઓને મૂકે એમ કરો ભાઈ છોકરા,
હા હા,
હા
ઓને લઈ જઈને અસડીઓ કોઈક દવા કરાવો, ના કે જો પગમ કવા પડ્યો નહીં તો પગ કપાવવા પડશે એટલેથી.
ઓએ
ઓય
એટલે એમાં સાયકલ આવી
તારું ભલું થાય.
એટલે સાયકલ તો મારી છે રી.
પણ એમની સાયકલ તમારી હો કરી, પણ આ તો મને એક ડાલા વાળો આલીને ગયો છે.
સાયકલ તમારી હારી.
સાયકલ તો અમારી છે. સોરી સોરી. અરે આ ચલ લાયા.
1200 રૂપિયા ડાલા વાળો આલીને ગયો. હે 1200 રૂપિયા
સારું કરી સો વેચી મારી.
સારું કર્યું.
જય માથાકૂટ.
ખાલી આ રિંગ એકલી વળી ગઈ રે અમે કરાઈ.
તો અમે તાર 1200 રૂપિયા આલી દે. હો સાયકલ આલી દે.
ના હવે ના મળે.
એટલે દાદુબા કોકે
આ તો ભણવા તો રાશી ને તાર.
હું અમારે ભણવા જવાનું છે.
વાત સાચી છે, ભલે ભણવા જવા રાશી પણ એના પૈસા લઈને આવ્યો તો જાધન પાછું આલજે.
એ તો હાલ તો પૈસા ના આવશે તને
એટલે કેમ ખબર છે આ ધોમેણું છે યાર.
એવું
હમણાં ભલે રહ્યું ગતું આલે ને તું પૈસા એમ રાખી છે ને તું મફત
એવું છે. હોવે
ગતો આલુ જ નહીં સાયકલ 1200 ના 2400 આલો ને તોય.
રાખી.
સારું
આ લ્યા ફેર ફોડશે ને મરશે જ, મરી જશે.
હોય સાચી વાત છે.
સારું.
ગતો
અલ્યા મરી જાય તો તમારા છોકરાને આ પુંજાને હેરે ઠોસી શોખ જાતી.
અલ્યા પણ આ તો નડશે, કોકની નડશે.
દાદુબા વાત કહું, અરે અત્યારે નહીં હાલે ને, આપણે કોઈ કેવું નહીં. તમને તો ખબર છે ને આ ડોહો રાતે રાતે પડી આવશે, કોઈ કહેતા ના હો, ખામો થાય એટલે.
ભાઈ મને ખબર છે, મને ખબર છે, પગ ભાઈ ગયો તો નીકળ કરો.
હા
પાછું આ તાળું નવું લાવે, રાતે મારી મેલ દે
તાળું મારજો, તૈન મારો તો મારી દીજો તો હતો નહીં.
તણી ગયા.
જવા દે હવે, તું જવા દે સાયકલ જવા દે.
હવે તારું સો મારું તું જવા દે સાયકલ. હાલ તો જ ના અરે લેવા આવે તો
સારું
ના ના અલ્યા હું શું કઉ છું, અલ્યા કહું આ પૈસા લઈને આવ્યો તો ડોલાની સાયકલ આવી જઈ ના કે એની હાલ નડશે તમે.
ઓય માર વાતની નરસી હાલ જ છે.
હાર હેડ જવા દે, હાલ દેજે પૈસા લઈને આવે. ઉતર લે.
સારું.
ઓય
અલ્યા હમણાં સાહેબ ઘરે જતો રહું.
પાછો આ 1200
હા જતો રે, જતા.
તારે જાવ છે?
અલે ઓન લેતો જાજો.
1200 સાયકલ લીધી
હા લઈ જા.
હા
અને 500 રૂપિયા રિંગ ના.
અલ્યા પણ તું ઉભો રહો, તું ઉતર, આ તારા બાર લઈને જા.
એ તો જે હોય લેવા આવે તાર હાલ દેજે.
એ તો આવશી
મન લઈ જા,
અલ્યા નહીં આવે.
મારા સાયકલ છે.
ઓય ઓય બે ઓય બે ભરે ભરે
સારું હા
એ પૂરા આ ડોહા લઈ જા.
મન લેતો તા
બે દો
ઓય લેતા.
દે દઉં કરુજી.
કરો દીધો બા જોડો બે જા.
એ આવજો.
એ આવજો. અલ્યા પાડે ના પીડો.
ફેર પાડતો ના બીજો ભાગશે.
અમે આવે ચેડી ચેડી તમારે ચેડી ચેડી.
આ મારો બનાસકોઠો આ. અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે તો.